જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ વીકે હુંબલ નખત્રાણાના પ્રવાસે હતા. કોંગ્રેસના કાર્યાલય ખાતે જિલ્લા કોંગ્રેસના પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું હતું. સ્વાગત કરતા તાલુકા કોંગ્રેસના પ્રમુખ રાજેશ આહિરે કહ્યું હતું કે ગ્રાઉન્ડ લેવલના આ નેતાની વરણીથી કોંગ્રેસના કાર્યકરોમાં ઉર્જાનો સંચાર થયો છે. તેમની વરણીને તાલુકા કોંગ્રેસ આવકારે છે. શહેર કોંગ્રેસના પ્રમુખ કેતન પાચાણીએ કહ્યું હતું કે વીકે હુંબલ કચ્છના લોકોના મુશ્કેલી ભર્યા પ્રશ્નોને વાચા આપી છે, ત્યારે પુનઃ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે તેમની વરણી થતા સમગ્ર કચ્છમાં ઉત્સાહનું મોજું ફરી વળ્યું છે. સન્માનનો પ્રતિભાવ આપતા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વીકે હુંબલે કહ્યું હતું કે નખત્રાણા કોંગ્રેસને વધુ મજબૂત બનાવવા કાર્યકરો કામે લાગી જાય. આગામી નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે દરેક કાર્યકરો મતભેદ ભૂલી માત્ર કોંગ્રેસના ઉમેદવારને મજબૂત સરસાઈથી વિજય બનાવવા આજથી કામે લાગી જાય. નખત્રાણાના પડતર પ્રશ્નો, બાયપાસ રસ્તા, પુલના કામો, વીજ, પાણી સહિતના પ્રશ્નો કોંગ્રેસ ઉચ્ચ કક્ષાએ ઉઠાવશે. આગામી સમયમાં કોંગ્રેસની રણનીતિ સહિતના પ્રશ્નોનું કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા કોંગ્રેસ મહામંત્રી અને પ્રભારી રામદેવસિંહ જાડેજાએ કોંગ્રેસની આગામી રણનીતિ પર પ્રકાશ પાડ્યો હતો. જિલ્લા કોંગ્રેસ પ્રમુખનું તમામ હોદ્દેદારો, કાર્યકરોએ સન્માન કર્યું હતું.